તસવીરમાં તમે જે યુવક જોઈ રહ્યા છો, જેનો આજે માંડવો હતો અને આવતીકાલે જાન લઈને જવાનું હતું, પરંતુ એ પહેલાં તો મંગેતરનો પૂર્વ પ્રેમી આવ્યો અને આ યુવાનની હત્યા કરી નાખી. આ ચોંકાવનારી ઘટના છે અમરેલી જિલ્લાના ધારીમાં આવેલા મીઠાપુર ગામની, જ્યાં મૃતક વિશાલ મકવાણાને સોએબ સમા નામના વ્યક્તિએ ગામની સીમમાં બોલાવ્યો અને ત્યાં જ છરી અને પાઇપના ઘા મારીને પતાવી દીધો. હત્યારો સોએબ આ પહેલાં પણ અવારનવાર ઇન્સ્ટાગ્રામ મારફતે ધમકી આપતો હતો.
ગઈકાલે સાંજના છની આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે, જેમાં વિશાલ મકવાણા કરીને છે, એમના આજની તારીખે લગ્ન લખાયેલ, લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ છે.
દલખાણિયાના ગામની સીમમાં તેને બોલાવીને તેને મરણ જના મરણતોલ ઈજાઓ આપેલ છે અને આની સાથે એણે બીજા કોઈ એના ફ્રેન્ડને પણ બોલાવેલ છે, બરાબર. તો આ બંને આરોપી નંબર એક અને આરોપી નંબર બે બંને સાથે મળી અને આ જે છોકરી છે રૂપલબેન, એના જે મંગેતર કે જે આ ગુનાના જે મરણ જનાર છે વિશાલ, એનું મોત નિપજાવી નાખેલ છે.